સવારમાં ઊઠીને આ પાંદડા ચાવી જા. ખાલી પેટે તુલસીના પાન ખાવાના પાંચ અદ્ભુત ફાયદા છે, પરંતુ એક નાની ભૂલ પણ મોટું નુકસાન પહોંચાડી શકે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. આ છોડ દરેકના ઘરમાં જોવા મળે છે. તે એક પવિત્ર છોડ છે જેમાં ઔષધીય ગુણધર્મો પણ છે. આયુર્વેદમાં તેને સંજીવની કહેવામાં આવે છે, જે ઘણા રોગોને રોકવામાં મદદ કરે છે. તુલસી એક કુદરતી રીતે સ્વાસ્થ્ય સારું રાખનાર ઔષધિ છે, પરંતુ તેનું સેવન યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરવું જોઈએ. ખાસ વાત એ છે કે સવારે ઉઠતાની સાથે જ કંઈ પણ ખાધા પીધા વિના તુલસીના પાનનું સેવન કરવાથી તેના ગુણધર્મો વધુ અસરકારક બને છે. પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે ખોટી રીતે તુલસી ખાવાથી ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. તો ચાલો જાણીએ ખાલી પેટે તુલસી ખાવાના પાંચ અદ્ભુત ફાયદા અને તેની સાથે જોડાયેલી જરૂરી સાવચેતીઓ. એક, રોગ પ્રતિકારક શક્તિને કુદરતી રીતે પ્રોત્સાહન આપે છે. તુલસીમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણધર્મો હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને મોસમી રોગો સામે રક્ષણ આપે છે. બે, પાચન સારું થાય છે. સવારે ખાલી પેટે તુલસીનું સેવન કરવાથી પાચન ઉત્સેચકોને સક્રિય કરવામાં આવે છે, જે ગેસ, અપચો અને એસિડિટી જેવી સમસ્યાઓને દૂર રાખે છે. ત્રણ, તણાવ અને ચિંતામાંથી રાહત. તુલસીમાં રહેલા એડેપ્ટોજેન્સ તણાવ ઘટાડવામાં અને મૂડ સુધારવામાં મદદ કરે છે. દિવસની શરૂઆત શાંતિથી અને સંતુલિત રીતે થાય છે. ચાર, હૃદય અને સુગર બંને માટે ફાયદાકારક. તુલસી બ્લડ સુગરને સંતુલિત કરવામાં મદદ કરે છે અને કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરે છે, જેનાથી હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. પાંચ, શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે. તુલસી શરીરને અંદરથી ડિટોક્સ કરે છે અને ત્વચાને સ્વસ્થ અને ચમકદાર પણ બનાવે છે. ખાતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. તુલસીને ધાતુના વાસણમાં ન રાખો. તુલસીના પાનમાં રહેલા કેટલાક તત્વો ધાતુ સાથે પ્રતિક્રિયા આપી શકે છે અને નુકસાન પહોંચાડી શકે છે. તુલસી ચાવો, પણ દાંતથી કરડવાનું ટાળો. તુલસીમાં પારો હોવાનું માનવામાં આવે છે, જે દાંતના દંતવલ્કને અસર કરી શકે છે. તેને ગળી જવાનો અથવા સારી રીતે ચાવવાનો પ્રયાસ કરો, પરંતુ તેને તમારા દાંતથી વારંવાર કરડવાનું ટાળો. સવારે ખાલી પેટે તુલસી લો. સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટે તુલસી ખાવાથી બધા ફાયદા થાય છે.
તુલસી ખાધા પછી તરત જ પાણી ન પીવું. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.